જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આપણે ઘૂઘરા બનાવવાના છે, તો હાલો, તો જો આપણે નવીન રીતના ઘૂઘરા બનાવવાના છે, તો વિડીયોમાં અંદર ઠેઠ સુધી બના રહેજો. બનાવવાના છે આપણે, તો આપણે પહેલાં મેંદા લઈ લેવાનો છે લોટ. એટલે મેંદાનો લોટ લઈ લીધો છે, તો એટલું આપણે એમાં મીઠું નાખી દેવાનું છે. હવે આ મિક્સ કરીને પછી બાંધી લેવાનો છે એને. જો તો હવે આપણે એટલું તેલ નાખી દેવાનું છે એમાં. તો આપણે આમાં તેલ નાખી દીધું છે, તો હવે અંદર મિક્સ કરીને પછી બાંધી લેવાનું છે. હાલ થોડું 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 પાણી નાખતું જવાનું છે. જો આપણે આને માપસરનો લોટ બાંધી લેવાનો છે, નહીં કઠણ કે નહીં ઢીલો. જો લોટ બંધાઈ જશે તો આ આવો ઢીલો, તો જો એમાં તેલ નાખી લોટ બંધાઈ જશે, તો આપણે આમાં લઈ લેવાનો છે, પછી ઘડીક ઢાંકી દેવાનો છે પંદરેક મિનિટ. તો જો આપણે ઘૂઘરા બનાવવાનું તૈયાર કરી લીધું છે, તો હવે આપણે જો બટેટાનો સુંદો વઘારી લેવાનો છે. હાલો, તો જો એટલા બટેટા બાફી લીધેલા છે, પછી આ લસણ એટલું, પછી આ લીલા મરચાં ને આ લીલા ધાણા. જો આપણે અહીંયા તેલ એટલું મૂકી દીધેલું, તેલ આવી ગયું છે, તો આપણે પહેલાં જીરું નાખી દેવાનું છે એમ ચમચી, પછી નાખવાનું છે લસણ, હવે મરચાં લીલા નાખી દેવાના લેવાનું છે પહેલાં. એમાં મીઠું નાખી દેવાનું છે, એક ચમચી હળદર નાખી દેવાની. આ પાકી ગયું છે, તો હવે બટેટા આપણે એમાં નાખી દેવાના છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખી દેવાનું છે. આપણો મસાલો બની જશે, તો હવે આપણે ઉપરથી નાખી દેવાનું છે લીલા ધાણા. જો આપણો મસાલો બની થઈ ગયો છે તૈયાર, તો હવે આપણે પૂરી બનાવી લેવાની છે. જો આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો આપણે એટલો એટલો લોટ લઈ લેવાનો છે, પૂરી બનાવી લેવાની છે. જો આપણે આવી રીતે બધી પૂરી વણી લેવાની છે પહેલાં.
હાલો, જો પૂરી વણાઈ થઈ ગઈ છે તૈયાર, તો આપણે આના ઘૂઘરા બનાવી લેવાના છે. ઘૂઘરા બનાવવાનું મિશન છે, તો આપણે એમાં પૂરી મૂકી દેવાની છે. તો આમાં મસાલો નાખી દેવાનો છે. આમ એને દબી દેવાનું છે. આપણે ઘૂઘરો બનીને થઈ જશે તૈયાર. હવે તો જો બધા આપણે એવી રીતે બનાવી લેવાના છે. હાલો, તો જો આપણે ઘૂઘરા બનીને થઈ જશે તૈયાર. તો જો અત્યાર સુધી લેટ નહોતી, હવે લેટ આવી છે. તો આવું ચોમાસું છે એટલે આવું તો હાલ જ રાખે લેટનું. આપણે તેલ મૂકી દીધેલું છે, તો તો તેલ આવી ગયું છે, તો આપણે ઘૂઘરા તળી લેવાના છે. હાલો, જો આને લાલ થઈ જાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. જો આવા થઈ જવા દેવાના છે, પછી હવે આપણે લઈ લેવાના છે. તો તો આપણે બધા એવી રીતે તળી લેવાના છે.
બોલે અહીંયા છે નહીં, ત્યાં બપોરે બંધ જ નહીં. હજી.
ઘૂઘરા બનીને થઈ ગયા છે ત્યાર. તો ચટણી અને મરચાં સેવ કરી લીધા છે. તો સરસ મજાના અમારા ઘૂઘરા બનીને થઈ ગયા છે ત્યાર. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.